ડભોઈ તાલુકાના શંકરપુરા ચાણોદ રોડ પર ગામ પાસે રોડની વચ્ચોવચ્ચ લટકી રહ્યું છે મોતનું લાકડું. કોઈ મોટી હોનારત સર્જાય તેવી શક્યતા. કેટલાક દિવસથી ચણોદ રોડ પર શંકરપુરા પાસે ઝાડની તૂટેલી મસમોટી ડાળ લટકી રહી છે. વન વિભાગના અધિકારી અને પરંતુ માર્ગ અને મકાન વિભાગ બેખબર. વાહન ચાલકો પણ આ લટકેલી ડાળને લઈ હેરાન પરેશાન. કેટલાક મોટા વાહનો ડાળ સાથે અથડાતા વાહન ચાલકોને નુકસાન. રોડ વચ્ચે લટકેલી મોટી ડાળના ફૂરચા પણ બોલ્યા. સામેથી કોઈ વાહન આવતા ડાળવાળી રોડની સાઈડ પર વાહનો ફરજિયાત ઊભું કરી દેવાની વાહન ચાલકોની ફરજ પડી. આ ડાળને લઈ કોઈ મોટું અકસ્માત સર્જાય તે પહેલા માર્ગ અને મકાન વિભાગ સફાળું જાગી જાય, આ તૂટેલી ડાળને દૂર કરે તે જરૂરી. ફઝલ રઝાક ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.